નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. આજે જાહેર થયેલા ધોરણ 10ના પરિણામમાં 1389 શાળાઓ એવી છે કે જેમનું 100% પરિણામ આવ્યું છે, જ્યારે કે 70 શાળાઓનું પરિણામ શૂન્ય આવ્યું છે. કેન્દ્રની દ્રષ્ટિએ વાત કરીએ તો અમદાવાદના દાલોદ અને ભાવનગરના તલગાજરડા કેન્દ્રનું સૌથી વધારે 100% પરિણામ આવ્યું છે, જ્યારે કે ભાવનગર તાલુકાના તડ કેન્દ્રનું સૌથી ઓછું 41.13% પરિણામ આવ્યું છે. આ વર્ષે 23,247 વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો છે. સીઆઈડી દ્વારા રાજ્યભરની 12 આંગડિયા પેઢીમાં દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં ઇન્કમટેક્સ અને ઈડી પણ જોડાયા હતા. હવે વિગતો સામે આવી છે કે આ દરોડા દરમિયાન આંગડિયા પેઢી પાસેથી 18 કરોડની રોકડ, 1 કિલો સોનું અને 75 લાખનું વિદેશી ચલણ તેમજ 66 જેટલા મોબાઈલ મળી આવ્યા છે. આ સાથે જ કેટલીક આંગડિયા પેઢીઓના દુબઈ સાથેના કરોડો રૂપિયાના નાણાકીય વ્યવહાર પણ સામે આવ્યા છે. વેસ્ટ ઇન્ડિઝ અને અમેરિકાની સંયુક્ત યજમાનીમાં યોજાનારા T20 world કપમાં ભાગ લેવા માટે ભારતીય ટીમ બે ગ્રુપમાં રવાના થશે. પહેલા ગ્રુપમાં રોહિત શર્મા, હાર્દિક પંડ્યા, જસપ્રીત બુમરાહ, સૂર્યકુમાર અને અર્શદીપ હશે, જે 24મી મેના દિવસે રવાના થશે. બીજું ગ્રુપ આઈપીએલની ફાઇનલ બાદ 26મી મે રવાના થશે. જો આરસીબી પ્લે ઓફમાં નહીં પહોંચે તો વિરાટ અને સિરાજ પણ પહેલા ગ્રુપ સાથે જ રવાના થશે. ગઈકાલે એટલે કે શુક્રવારે છેલ્લા 2 દાયકાનું સૌથી શક્તિશાળી સોલાર સ્ટોર્મ પૃથ્વી સાથે અથડાયું છે, જેના કારણે અમેરિકાથી લઈને બ્રિટન સુધી આકાશમાં ચમકતો નજારો જોવા મળ્યો છે. આ સૌર તોફાનના કારણે ઘણા કમ્યુનિકેશન સેટેલાઇટ તેમજ પાવર ગ્રીડને અસર થઈ શકે છે, જેથી સંદેશા વ્યવહાર ખોરવાઈ શકે છે અને ઘણા જ વિસ્તારોમાં બ્લેકઆઉટનું પણ જોખમ છે. નાસાએ સૂર્યમાંથી નીકળતા તોફાનની કેટલીક તસવીરો પણ લીધી છે. અફઘાનિસ્તાનમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજી અનુસાર રિક્ટર સ્કેલ પર ભૂકંપની તીવ્રતા 4.5 માપવામાં આવી હતી. જોકે આ ભૂકંપને કારણે જાનમાલના નુકસાનના કોઈ જ સમાચાર સામે નથી આવ્યા. અફઘાનિસ્તાનમાં ભૂકંપની ઘટનાઓ વધી રહી છે, જેને કારણે લોકોમાં પણ ગભરાટ છે. આજથી કમોસમી વરસાદની શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ 11મી મેના દિવસથી 14મી મે સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. આ દરમિયાન ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદ વરસી શકે છે, જેમાં આંધી સાથેનો વરસાદ પણ પડી શકે છે. વિસ્તારની વાત કરીએ તો દક્ષિણ, મધ્ય અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદ પડશે. અમરેલી, જૂનાગઢ અને ભાવનગરમાં વરસાદથી લોકોને ગરમીમાં રાહત મળશે.
કમરતોડ મોંઘવારી અને ફુગાવાને કારણે પીઓકેના લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે. તેઓ વિવિધ સ્થળો પર પાકિસ્તાનની સરકાર સામે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. અનેક જગ્યાએ પોલીસ સાથે ઘર્ષણ પણ થઈ રહ્યું છે. આ પ્રદર્શન દરમિયાન પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર એટલે કે પીઓકેના લોકોએ ભારતનો રાષ્ટ્રધ્વજ પણ લહેરાવ્યો હતો, જેથી પાકિસ્તાનને મરચા લાગ્યા છે. પાકિસ્તાને કહ્યું કે ભારતની ગુપ્તચર એજન્સી દ્વારા આ કામ કરાયું છે. ઇંગ્લેન્ડના મહાન બોલર જેમ્સ એન્ડરસને ટેસ્ટ ક્રિકેટમાંથી સંન્યાસ લેવાની વાત કરી દીધી છે. તેમણે કહ્યું કે આ વર્ષે લોર્ડ્સમાં રમાનારી પહેલી ટેસ્ટ તેમની છેલ્લી ટેસ્ટ મેચ હશે. તેમણે કહ્યું કે 20 વર્ષ સુધી મેં મારા દેશનું પ્રતિનિધિત્વ કરીને રમ્યું છે, જે મારા માટે પણ અવિશ્વસનીય હતું. એન્ડરસન આ વર્ષની શરૂઆતમાં ટેસ્ટ ક્રિકેટમાં 700 વિકેટ લેનારા પહેલા ઝડપી બોલર બન્યા હતા. આજે ધોરણ 10નું ગુજરાત બોર્ડનું પરિણામ જાહેર થયું છે, જેમાં ગુજરાતી પ્રથમ ભાષામાં 46,178 અને ગુજરાતી દ્વિતીય ભાષામાં 6345 વિદ્યાર્થીઓ નાપાસ થયા છે. 2023માં 97,586 વિદ્યાર્થીઓ ગુજરાતીમાં નાપાસ થયા હતા, જેને લઈને કોંગ્રેસે કહ્યું છે કે ગુજરાતી ભાષામાં નાપાસ થવું તે એક ચિંતાનો વિષય છે. બેઝિક ગણિતમાં 1 લાખ વિદ્યાર્થીઓ નપાસ થયા છે. ક્લાસરૂમ શિક્ષણ આપવાની જરૂર છે ને સરકારે હકીકતલક્ષી શિક્ષણ આપવું જોઈએ. શિક્ષણ વિભાગે પણ પોતાનું મૂલ્યાંકન કરવું જોઈએ. 12મી મેના રોજ ભક્તો માટે બદ્રીનાથ ધામના દરવાજા ખુલશે, ત્યારે આ પહેલા બદ્રીનાથ ધામને ફૂલોથી શણગારવામાં આવી રહ્યું છે. આપને જણાવી દઈએ કે ચાર ધામની યાત્રાની તૈયારી કરી રહેલા શ્રદ્ધાળુઓ માટે આ કામના સમાચાર છે. ઉત્તરાખંડમાં આવેલા કેદારનાથ મંદિર, ગંગોત્રી અને યમનોત્રી ધામના દરવાજા શુક્રવારે 10મી મેથી ખુલી ગયા છે. દરમિયાન બદ્રીનાથ ધામના દરવાજા રવિવારે 12મી મેના રોજ સવારે 6 વાગે ખોલવામાં આવશે. દિલ્હી કેપિટલ્સના કેપ્ટન રિષભ પંતને એક મેચ માટે સસ્પેન્ડ કરાયા છે. પંત આવતીકાલની આરસીબી સામેની મેચ નહીં રમી શકે. આઈપીએલ આચારસંહિતાનું ઉલ્લંઘન કરવા બદલ પંત પર એક મેચનો પ્રતિબંધ લાગ્યો છે. આ સાથે જ 30 લાખ રૂપિયાનો દંડ પણ થયો છે. વાત એમ છે કે રાજસ્થાન રોયલ્સ સામે આઈપીએલ 2024ની 56મી મેચ દરમિયાન પંતની ટીમે સ્લો ઓવર રેટથી બોલિંગ કરી હતી. આ આઈપીએલમાં ત્રીજી વખત નિયમોનું ઉલ્લંઘન જોવા મળ્યું છે. ગુજરાત ટાઇટન્સના કેપ્ટન શુભમન ગિલને બીસીસીઆઈએ ઝટકો આપ્યો છે. ગઈકાલે અમદાવાદમાં ગુજરાત ટાઇટન્સ અને ચેન્નઈ સુપર કિંગ્સ વચ્ચેની મેચ હતી. મેચ દરમિયાન સ્લો ઓવર રેટને કારણે શુભમન ગિલને મેચ ફીના 25% એટલે કે 24 લાખ રૂપિયા દંડ ફટકારાયો છે. બીસીસીઆઈએ કહ્યું છે કે આ સિઝનમાં ગુજરાત ટાઇટન્સનો આ બીજો અપરાધ છે. હવે ફરીથી સ્લો ઓવર રેટ થશે તો કેપ્ટન શુભમન ગિલને એક મેચ માટે બેન કરવામાં આવશે.
કોંગ્રેસ નેતા મણિશંકર અય્યરના પાકિસ્તાન તરફી નિવેદન અંગે નરેન્દ્ર મોદીએ પલટવાર કર્યો છે. ઓડિશામાં એક સભામાં તેમણે કહ્યું કે કોંગ્રેસ અવારનવાર પોતાના જ દેશના લોકોને ડરાવવાના પ્રયત્નો કરે છે. તેઓ કહે છે કે પાકિસ્તાન પાસે પરમાણુ બોમ્બ છે, પરંતુ આજે પાકિસ્તાનની હાલત એવી છે કે તેમણે પરમાણુ બોમ્બ વેચવાનો વારો આવ્યો છે અને ખરીદનાર પણ કોઈ નથી. અમદાવાદની શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાનો ધમકીભર્યો ઈમેલ પાકિસ્તાનથી કરાયો હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. ક્રાઇમ બ્રાન્ચના જણાવ્યા પ્રમાણે પાકિસ્તાનના ફૈઝલાબાદ શહેરમાં આવેલા આર્મી કેન્ટોનમેન્ટમાંથી આ ઈમેલ કરાયો હતો. મેલ કરનારા તૌફિક લિયાકત અને હમાદ જાવેદ નામના બે આઈએસઆઈ એજન્ટની ઓળખ પણ કરાઈ છે અને આ બંનેના સોશિયલ મીડિયા અકાઉન્ટ પણ સામે આવ્યા છે. આ વર્ષે ગુજરાત બોર્ડનું 10મા ધોરણનું રેકોર્ડ બ્રેક પરિણામ આવ્યું છે, જેણે છેલ્લા 5 વર્ષનો રેકોર્ડ તોડ્યો છે. આ વર્ષે 10મા ધોરણનું 82.56% રિઝલ્ટ આવ્યું છે, જે ગયા વર્ષની સરખામણીએ 17.94% વધારે છે. 87.22% પરિણામ સાથે ગાંધીનગર જિલ્લાનું પરિણામ સૌથી વધારે આવ્યું છે, જ્યારે કે 74.57% સાથે પોરબંદર જિલ્લો સૌથી પાછળ છે. જોકે સારા પરિણામથી વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ખુશીની લહેર વ્યાપી ગઈ છે. અફઘાનિસ્તાનમાં ભયાનક પૂરના સમાચાર છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર પૂરને કારણે 300થી વધુ લોકોના મોત થયાના અહેવાલ છે. પૂરના કારણે લગભગ 2000 ઘરો, 3 મસ્જિદો અને 4 શાળાઓને નુકસાન થયું છે. અધિકારીઓનું કહેવું છે કે ઉત્તરી અફઘાનિસ્તાનને કાબુલ સાથે જોડતો રસ્તો પણ બંધ કરી દેવાયો છે. 25 વર્ષ બાદ આમિર ખાન એસીપી અજય રાઠોડના પાત્રમાં જોવા મળશે. આમિર ખાનની સુપરહિટ ફિલ્મ સરફરોશને 25 વર્ષ પૂરા થયા છે, જેથી મુંબઈમાં આ ફિલ્મનું સ્પેશિયલ સ્ક્રીનિંગ યોજાયું હતું, જેમાં ફિલ્મની સ્ટારકાસ્ટ તેમજ અન્ય લોકો આવ્યા હતા. જ્યાં આમિર ખાને સરફરોશ 2ની જાહેરાત કરી છે. આમિર ખાને કહ્યું છે કે તેઓ સારી વાર્તાની શોધમાં છે. આ સાથે તેમણે સંકેત આપ્યો છે કે આ ફિલ્મ પણ જ્હોન મેથ્યુઝ ડાયરેક્ટ કરશે. દહેજની ઈપેક કંપનીમાં 5 લાખ લીટરની લોખંડની પાણીની ટાંકી ફાટી ગઈ હતી. આ ઘટનામાં પાણીના વહેણમાં કામદારો તણાઈ ગયા હતા, જેમાં 2 લોકોના મોત થયા છે અને 4 લોકોને ઈજા પહોંચી છે. પોલીસે મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ મોકલ્યા છે અને વધુ તપાસ હાથ ધરી છે. પંચમહાલના ગોધરામાં જે નીટ પરીક્ષા કાંડ સામે આવ્યું છે તેની ચારેકોર ચર્ચા થઈ રહી છે. આને લઈને ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠા ભરવાડે જણાવ્યું છે કે સમગ્ર કેસની ઊંડી તપાસ થવી જોઈએ. તેમણે કહ્યું છે કે મોટા માથાઓ અને શાળા સંચાલકોની સંડોવણીથી જ આવું ષડયંત્ર શક્ય છે. તેમણે પરીક્ષાના કેન્દ્ર ઉપર પણ શંકા જતાવી છે. તેમણે આવી ચોરી કરાવતી શાળાઓની માન્યતા રદ કરવા વિશે જણાવ્યું છે.
આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.